જેટલું વધારે પાણી અને ભેજ, એટલું લેટ બ્લાઇટ ઝડપથી ખેતરમાં ફેલાય છે.
નમસ્તે ઓર્ગેનિક લવર્સ, આપ સાંભળી રહ્યા છો Kisan Sarthi Organic, જ્યાં ખેતરથી સીધું તમારા ઘરમાં આવે પ્રાકૃતિક આહાર અને મળે ખેતીના સાચા સમાચાર, નવી યોજનાઓ અને ટેકનિકલ માર્ગદર્શન. જો તમને આવી માહિતી ગમે છે તો અમારો પોડકાસ્ટ ફોલો કરો અને અન્ય ઓર્ગેનિક લવર્સ સુધી શેર કરો.
તો આજે આપણે એક ખૂબ જ ગંભીર અને તાકીદના વિષય પર વાત કરવાના છીએ.
જી, ખાસ કરીને ઉત્તર ગુજરાત અને બનાસકાંઠા વિસ્તારના બટાટા પકવતા ખેડૂત મિત્રો માટે આ એક ચેતવણી સમાન ચર્ચા છે.
બરાબર. વાત છે લેટ બ્લાઇટની, એટલે કે પાછોતરો સુકારો, અને હવામાન વિભાગની આગાહી પણ આવી છે.
હા, વાદળછાયું વાતાવરણ અને કમોસમી વરસાદની પૂરેપૂરી સંભાવના છે.
અને આ જ વાતાવરણ લેટ બ્લાઇટ માટે એમ કહી શકાય કે એકદમ અનુકૂળ છે, ખતરનાક રીતે અનુકૂળ.
બિલકુલ, આ રોગના ફેલાવા માટે આનાથી સારી પરિસ્થિતિ બીજી કોઈ હોઈ જ ન શકે, એટલે સાવધાન રહેવું અત્યંત જરૂરી છે.
તો ચાલો મૂળ મુદ્દા પર આવીએ. આ લેટ બ્લાઇટનું જોખમ અચાનક આટલું બધું કેમ વધી ગયું છે? એની પાછળનું કારણ શું?
જુઓ, આના માટે કોઈ એક કારણ જવાબદાર નથી. ત્રણ વસ્તુઓનું એક ઘાતક મિશ્રણ છે.
ત્રણ વસ્તુઓ કઈ કઈ?
પહેલું છે ભેજ, હવામાં ખૂબ વધારે ભેજ. બીજું છે ઠંડક, અને ત્રીજું, જે સૌથી અગત્યનું છે, એ છે ખેતરનું સતત ભીનું રહેવું.
એટલે કે
પાંદડા લાંબા સમય સુધી ભીના રહે એમ.
બરાબર. જ્યારે આ ત્રણેય પરિબળો એકસાથે ભેગા થાય ત્યારે આ રોગની ફૂગ એટલી ઝડપથી ફેલાય છે કે ખેડૂતને વિચારવાનો સમય પણ નથી મળતો.
અને અત્યારે ઉત્તર ગુજરાત અને બનાસકાંઠામાં બરાબર આ જ પરિસ્થિતિ બની રહી છે.
જી, એટલે જ આટલી ગંભીરતાથી ચેતવણી આપવામાં આવી રહી છે.
આમાં પણ મેં સાંભળ્યું છે કે અમુક પ્રકારની જમીનવાળા ખેતરોમાં જોખમ વધારે છે. શું આ વાત સાચી છે?
સો ટકા સાચી વાત છે. જે ખેડૂતોની જમીન ભારી છે અથવા તો કાળી માટી કે મીઠાળી જમીન છે, એમણે તો બમણું ધ્યાન રાખવું પડશે.
હા, પણ કેમ? જમીનને અને પાંદડા પર થતા રોગને શું સંબંધ? સંબંધ છે. ભારી જમીન પાણીને લાંબા સમય સુધી પકડી રાખે છે, પાણીનો નિકાલ જલ્દી થતો નથી.
ઓ, એટલે જમીન સતત ભીની રહે.
અને જમીન ભીની રહે એટલે છોડની આસપાસના વાતાવરણમાં પણ ભેજનું પ્રમાણ ઊંચું રહે. પાંદડા પર જે ઝાકળ હોય એ પણ જલ્દી સુકાતી નથી.
સમજાયું. એટલે કે આખી સમસ્યાનું મૂળ પાણી અને ભેજ છે.
બરાબર. જો પાણીને નિયંત્રિત કરી લેવામાં આવે તો લેટ બ્લાઇટને ઘણી હદ સુધી અટકાવી શકાય છે. આ મુખ્ય સૂત્ર છે.
તો હવે ઉપાય પર આવીએ. ધારો કે પાક પાંત્રીસથી પચાસ દિવસનો થઈ ગયો છે, અને આ બધી પરિસ્થિતિઓ દેખાઈ રહી છે, તો ખેડૂતે શું કરવું?
આ સમયે એક સંકલિત સ્પ્રે કરવો અત્યંત જરૂરી છે, જેમાં આપણે લેટ બ્લાઇટ, જીવાત અને બેક્ટેરિયલ રોગ ત્રણેયને એકસાથે નિયંત્રિત કરી શકીએ.
એટલે એક સ્પ્રેમાં બહુહેતુક ઉકેલ. ચાલો, એની વિગતે વાત કરીએ. સૌથી પહેલી અને મુખ્ય દવા કઈ?
સૌથી પહેલી ભલામણ છે Acrobat M Z sixty nine W G, જે B A S F કંપનીનું આવે છે. એનો ડોઝ છે બસો ગ્રામ પ્રતિ એકર.
અને આ દવા કામ કેવી રીતે કરે છે?
એની ખાસિયત એ છે કે તે સિસ્ટમિક અને કોન્ટેક્ટ એમ બંને રીતે કામ કરે છે.
સિસ્ટમિક અને કોન્ટેક્ટ એટલે?
સિસ્ટમિક એટલે એ દવા છોડની અંદર ઉતરીને એની નસોમાં ફેલાઈ જાય છે અને અંદરથી રક્ષણ આપે છે.
અને કોન્ટેક્ટ?
કોન્ટેક્ટ એટલે એ પાંદડાની ઉપર એક સુરક્ષા કવચ બનાવી દે છે, જેથી ફૂગ બહારથી હુમલો ન કરી શકે. એટલે અંદર બહાર બંને બાજુથી સુરક્ષા.
વાહ, આ તો ડબલ એક્શન થયું. આની સાથે બીજું કંઈ ઉમેરવાનું?
હા, આની સાથે એમ ફોર્ટી ફાઇવ એટલે કે Mancozeb પંચોતેર ડબલ્યુપી પાંચસો ગ્રામ પ્રતિ એકર ઉમેરવું.
એ શું કામ કરશે?
એ ફૂગના ફેલાવાને રોકશે અને પાકને એક વધારાનું સુરક્ષા કવચ પૂરું પાડશે.
એટલે ફૂગ સામે બેવડી સુરક્ષા થઈ ગઈ. પણ આ ભેજવાળા વાતાવરણમાં જીવાતનો ઉપદ્રવ પણ વધે છે. એનું શું?
ખૂબ સારો મુદ્દો છે. આ વાતાવરણ ચૂસિયા જીવાત, જેમ કે એફિડ માટે પણ સ્વર્ગ જેવું છે.
તો એના માટે?
એના માટે Ulala એટલે કે Flonicamid પચાસ ડબલ્યુજી એંશી ગ્રામ પ્રતિ એકરના હિસાબે ઉમેરવું.
અને એ કેમ જરૂરી છે?
કારણ કે આ જીવાત માત્ર રસ ચૂસીને છોડને નબળો નથી પાડતી, પણ વાયરસ પણ ફેલાવે છે. એટલે ઉલાલાના ઉપયોગથી વાયરસ ફેલાતો પણ અટકે છે.
એટલે આપણે ફૂગ અને જીવાત બંને દુશ્મનો પર એકસાથે હુમલો કરી રહ્યા છે.
હજી એક દુશ્મન બાકી છે.
કયો?
બેક્ટેરિયા. આ ભેજવાળા હવામાનમાં બેક્ટેરિયલ ચેપ લાગવાની શક્યતા પણ ખૂબ વધી જાય છે.
ઓહોહો, તો એના માટે શું?
એના માટે Streptomycin અઢાર ગ્રામ પ્રતિ એકર. આ એન્ટીબાયોટિક બેક્ટેરિયલ ચેપને આવતો અટકાવશે.
અદ્ભુત! એટલે ફૂગનનાશક, જંતુનાશક અને એન્ટીબાયોટિક ત્રણેયનું મિશ્રણ.
અને આ બધામાં એક સૌથી જરૂરી વસ્તુ ભૂલવાની નથી.
એ શું છે?
Sticker એટલે કે Spreader, દસથી પંદર મિલી પ્રતિ એકર.
એનું શું મહત્વ છે? એ તો સામાન્ય વસ્તુ લાગે છે.
સામાન્ય નથી, ખૂબ જ નિર્ણાયક છે. એના વગર આ બધી મોંઘી દવાઓ બેકાર થઈ શકે છે.
એમ? કેવી રીતે?
એ દવાને પાંદડા પર બરાબર ચોંટાડે છે અને ફેલાવે છે. અને સૌથી અગત્યનું, જો સ્પ્રે કર્યા પછી વરસાદ આવે તો દવાને ધોવાઈ જતી અટકાવે છે.
જો તમને અત્યાર સુધીની માહિતી ઉપયોગી લાગી હોય તો કમેન્ટ કે મેસેજમાં લખો, જય જવાન, જય કિસાન. તમારો આ પ્રતિસાદ અમને વધુ ઉપયોગી ઓડિયો બનાવવા માટે પ્રેરણા આપે છે.
અને આ માહિતી દરરોજ તમારા મોબાઈલ પર મેળવવા માટે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાઓ.
જય જવાન જય કિસાન લખીને સત્તાણું દસો પંચોતેર છપ્પન પંચાણું પંચાણું પર મોકલો.
ફરીથી નંબર બોલી દઉં: નવ સાત બે સાત પાંચ છ નવ પાંચ નવ પાંચ.
કેટલાક લોકો આજે એવી ખેતી તરફ વળી રહ્યા છે જ્યાં ખર્ચ નિયંત્રિત રહે, મહેનત સંભાળવા જેવી હોય અને ઉત્પાદન માટે વર્ષો સુધી રાહ ન જોવી પડે.
હા, જેમ કે તાઇવાન પિંક જામફળ.
બરાબર. તાઇવાન પિંક જામફળ એવી ખેતીનું એક સારું ઉદાહરણ છે. ઓછી મહેનત અને ઓછા ખર્ચમાં શરૂ થતી અને માત્ર છ મહિનામાં ઉત્પાદન આપવાનું શરૂ કરતી ખેતી.
એટલે કે લાંબી રાહ જોવાની જરૂર નથી.
બિલકુલ. સાચી પદ્ધતિ અને યોગ્ય માર્ગદર્શન મળે તો આ ખેતીથી સતત સારું ઉત્પાદન અને સ્થિર આવક મેળવી શકાય છે. એટલે ઘણા લોકો માટે આ એક સમજદારીભર્યો વિકલ્પ બની રહ્યો છે.
હા, ચાલો હવે પાછા આપણા મુખ્ય વિષય પર આવીએ. આટલી બધી દવાઓ ભેગી કરી લીધી, પણ સ્પ્રે કરતી વખતે કોઈ ખાસ સાવચેતી રાખવાની ખરી?
ચોક્કસ. બે ત્રણ વાતોનું ખાસ ધ્યાન રાખવું.
જેમ કે?
સ્પ્રે હંમેશા સવારે ઠંડકમાં અથવા સાંજે જ કરો. બપોરના તીવ્ર તડકામાં સ્પ્રે ક્યારે ન કરવો.
અને બીજું?
બીજું એ કે છંટકાવ એવી રીતે કરો કે દવા પાંદડાની ઉપર અને નીચે એમ બંને બાજુ બરાબર લાગે. પૂરેપૂરો છોડ ભીંજાવો જોઈએ.
અને શું નથી કરવાનું?
સ્પ્રે કર્યા પછી તરત જ પિયત એટલે કે પાણી આપવાનું ટાળવું.
આ બધી વાત થઈ રોગને કાબૂમાં લેવાની, પણ આ સમયગાળો બટાટાના પાક માટે બીજું શું મહત્વ ધરાવે છે?
આ સમયે બટાટામાં કંદના વિકાસ માટે એટલે કે ટ્યુબર ડેવલપમેન્ટ માટે સૌથી નિર્ણાયક છે.
એટલે કે જમીનમાં બટાટા બંધાવવાનો સમય?
બરાબર. અને આ સમયે જો ખેતરમાં વધારે ભેજ રહે તો ત્રણ મોટા ગેરફાયદા થાય છે.
કયા ત્રણ?
પહેલું, કંદમાં સડો લાગી શકે છે. બીજું, બટાટાનું વજન ઓછું રહી જાય છે.
અને ત્રીજું?
અને ત્રીજું, એની ગુણવત્તા ખરાબ થાય છે. બજારમાં સારો ભાવ મળતો નથી.
એટલે કે એક ભૂલ અને આખા વર્ષની મહેનત પર પાણી.
જી, એટલે જ સફળતાનું અંતિમ સૂત્ર એ જ છે.
શું?
યોગ્ય પાણીનું નિયંત્રણ અને સમયસર કરવામાં આવેલો સાચો સ્પ્રે.
આ બે વસ્તુ કરી લો એટલે
એટલે સુરક્ષિત પાક, સારું ઉત્પાદન અને સારો ભાવ ત્રણેય મળે.
ખૂબ સરસ. આ તો થઈ સંપૂર્ણ માર્ગદર્શિકા.
અંતમાં બસ એટલું જ કહેવાનું કે સમયસર કાળજી લેશો તો લેટ બ્લાઇટથી બટાટા પાક ચોક્કસ બચાવી શકાય છે.
ખૂબ ખૂબ આભાર આટલી વિગતવાર માહિતી આપવા બદલ. જય કિસાન.
જય કિસાન.